મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાને મારા નવા વિડીયોની અંદર. મિત્રો, આજ આપણી વાડીમાં પાણી શરૂ છે, એની પાણું પાણી હું વાળું. ચાલો મિત્રો, તમને મારા પપૈયા બતાવું. મારા પપૈયા છે આ. અમુક પપૈયામાં પપૈયા આવ્યા છે, અમુક પપૈયામાં પપૈયા નથી આવ્યા. આમાં આવ્યા છે. મિત્રો, આપણે ગાયો ઘાસચારો ખાય છે, નિરાતે ઘાસચારો ખાય છે. જો આ નાકું મેં વાળ્યું મિત્રો. આ છે આપણા શેઠ, આ આપણા શેઠ છે.
આખા વર્ષમાં એકદમ હાંધો કર્યો ને ભાઈ જોડાયો છે.
કેવો કર્યો પણ કેમ કર્યો એ જોઈ લે.
બોલો, આ યુટ્યુબમાં ચડાવવાનો છે આપણે.
ભલે ને રોય નો રોપે. હે,
હા, યુટ્યુબમાં ચડાવી દેવાનું છે.
મારું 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 ખરાબ બકા.
મારી વાડી આખી બતાવી દો મિત્રો. આવી આપણી વાડી છે. નીચલા શેઠે સુધી બતાવી દો તમને નીચે શું છે શું નહીં. આ નાના લીંબુ છે આપણા બાળાટા લીંબુ. આ લીંબુ છે મોટા. આ ખાલી છે, એમાં છે તલ વાવવાના છે. આ છે આપણા શીલુબેન. આ છે આપણો સરગવો. આપણો સરગવો છે. અડધો સરગવો કાપી નાખ્યો છે, અડધો હજી ઊભો છે. ચાલો મિત્રો, આગળ જઈએ. નીચે લગી બતાવી દઉં તમને. આપણા અહીંથી મોટા લીંબુ શરૂ થઈ ગયા છે. આ આપણા મોટા લીંબુ છે. હજી નીચે એક ખાડો બાકી છે મિત્રો. ચાલો કન્ટિન્યુ.
આ છે આપણો નીચલો ખાડો મિત્રો. આમાં પણ નાના બાળક છોડવા લીંબુના છે, બીજું કઈ છે નહીં. આમાં પણ સરગવો હતો, બસ આ લગી છે. હજી આગળ છે ઓલપા, ચાલો ને આ જઈએ. બાકી તો જો અમારે શીલુબેન ધોડ્યા જાય છે. ચાલો શીલુ, તું લઈ જા, તું ક્યાં લઈ જશ? ચાલ હાલ શીલુ, હાલ હાલ આગળ હાલ. ક્યાં લઈ જશો? હાલ હાલો શીલુ, વાહ જઈએ આપણે. હાલો શીલુ જ્યાં લઈ જાય ત્યાં જાય. હાલો શીલુબેન દેખાડશે તમને. શીલુબેન ત્યાં શું છે? ઊભા જ રહ્યો, મારી વાટે જ રહ્યો. મિત્રો આ છે નેરું, તમે જોઈ શકો છો આવો નેરું છે. અહીંથી અમારામાં ભૂંદરા કરી અહીંથી આવે. ચાલો આગળ. આ રીતના આપણા લીંબુ છે. આમે છે શેઢાનું કામ ચાલુ રહ્યું છે. મિત્રો આવી આપણી વાડી છે. આપણી વાડીમાં લીંબુ જીંજા બહુ સુકાઈ ગયા છે. જો અહીંયા પણ સુકાઈ ગયા છે. આગળ તો ઢગલા ને ઢગલા પડ્યા છે. જો આમ જો મિત્રો, અમે જોવે છે શું છે એમ. જો આયા સુકાઈ ગયું છે. ચાલો મિત્રો, હવે તમને મળું વાડીએ જઈને. બાય બાય મિત્રો. હું આશા કરું છું તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બાય બાય મિત્રો.